આ ટ્રીકથી તમારે હેર ડાઈના ડાઘને સાફ કરવાના છે.
હેલો એવરીવન, આજે આપણે
કપડા પરથી હેર ડાઈના ડાઘને કેવી રીતે સાફ કરવા એ વિડીયો લઈને આવી છું. જુઓ, કપડા ઉપર હેર ડાઈના ડાઘ પડી ગયા છે. એ માટે સૌથી પહેલાં તમારે ડાઈના ડાઘ ઉપર પાણી લગાવી દેવાનું છે અને એને ભીનું કરી દેવાનું છે. હવે આપણે એ ડાઘ ઉપર સફેદ કોલગેટ લેવાની છે અને કોલગેટને આપણે સારી રીતે ડાઘ ઉપર લગાવી દેવાની છે. હવે ટૂથબ્રશની મદદથી એને થોડું ઘસી લઈશું. હવે કોલગેટ ઉપર આપણે લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ છે એ ડાઘને સાફ કરવાનું કામ કરે છે અને કોલગેટ પણ ડાઘને સાફ કરવાનું કામ કરે છે. હવે ફરીથી આપણે ટૂથબ્રશની મદદથી એને સારી રીતે ઘસી લઈશું અને કલર ઉપર કોલગેટને કવર કરી લઈશું. પછી આપણે કોલગેટને એકાદ કલાક માટે સુકાવા દઈશું. હવે એકાદ કલાક થઈ ગઈ છે. આપણે ફરીથી ટૂથબ્રશની મદદથી એને ઘસી લઈશું, જેથી કરી જે ડાઘ છે એ કોલગેટમાં સારી રીતે આવી જશે. હવે તેની ઉપર આપણે વાસણ સાફ કરવાનું વિમ લિક્વિડ એડ કરીશું. વિમ લિક્વિડ તમે કોઈ પણ એડ કરી શકો છો. થોડું પાણી પણ એડ કરીશું અને પછી ફરીથી આપણે ટૂથબ્રશની મદદથી એને સારી રીતે ઘસી લઈશું. ફરીથી આપણે થોડું પાણી લઈશું અને ફરીથી એને ઘસી લઈશું. આવું તમારે 2-3 મિનિટ સુધી કરવાનું છે, જેથી કરી ડાઘ હશે એ બધા સાફ થઈ જશે. તમે જોઈ શકો છો કે ડાઘ સરસ રીતે સાફ થઈ ગયા છે, જરા પણ દેખાતા નથી. હવે આપણે એને પાણીથી વોશ કરી લઈશું. જો, છે ને એકદમ મસ્ત મજાની ટ્રીક. જરૂરથી મારી ટ્રીકને ફોલો કરજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ન ભૂલશો હો. જો, ડાઘ સાફ થઈ ગયા છે. હું તમને બતાવું કે કેટલું સરસ ક્લીન થઈ ગયું. કોઈ પણ ડાઘ હોય તમારે આવી રીતે સાફ કરશો તો જલ્દી જતા રહેશે. જો, ક્લીન થઈ ગયું ને. હવે મળીશ નવા વિડીયોની સાથે. બાય.